તલવાર વાળી માતા એવું બોલી કે આ ચુડેલ ખાલી વ્યવહાર હાલશે ને તો હું શક્તિ તગેડી આવીશ.
હા હા માં.
ખાલી વ્યવહાર હાલશે ને અને હું મોકલી દઈશ, પણ મારી વસ્તીને કહે છે કે અડી કમરે.
રામ.
કેમ કે તમારા દાદાઓએ બહુ ઓછું સાધ્યું.
હા માં હા.
તમારા ઘેર જવું ને જોઈ તો પેલું પંપ નહીં આવતો, શું કે હેડપંપ, એ તો હશે તારે અહીંયા
હા હા. બસ રસ્તા ઉપર જ છે, જતે જ સાઈડમાં છે, મારા ઘરથી સાઈડ ઉપર મેન રસ્તા ઉપર જ છે.
મેન રસ્તા પર હેડપંપ.
હા માં. હા,
આ હેડપંપ વાળી જગ્યાઓ તે તમારા બાપ દાદા એવા એવા વ્યવહાર આલ્યા છે ને એની કોઈ વાત નહીં થાય એવી.
હાચું હાચું માં, હાચી વાત.
કેવું એ હેડપંપ વાળી જગ્યા પાકો ને હેડપંપ, અને એમાં ત્યાં તાર બગડી ગયેલો થોડો જો
હા હે માં. હા બેન, એ વાત સાચી એમાં બગડી ગયેલો, પાણી બી આ કામ નહીં લાગતું.
અહીંયા તાર
સત્યમાં તમે જે બોલો એ અમારા માટે તો સત્ય હે.
ભલે લાવ. હવે એ જગ્યા પર જે હેડપંપ છે ને એ જગ્યા પર જેટલું જ કરેલું છે પટેલ ભણવા મળે તો
હા હા માં. માં માં બહુ હે માં. હવે અમારે
હું કોની થઈ જઈશ.
માં વાત સાચી છે તમારી. અમારા વડવાઓ જે કર્યું પણ માં હવે અમે પગથી લીધી અને અમે જાનના સ્થાનિકમાં આવીએ, જાનનાનું બિલકુલ અમે નથી કશું માં, બિલકુલ બંધ કરી નાખ્યું.
તમે દુખી છો હું જાણું છું, પણ આ તમારા ગઈડિયાઓએ મંત્રો બોલી બોલી અને કોમ કરાવવા લાયેલા દેવ તમારા ઘેર ઓટા મારે છે. ઘરની માં કોમ કરતી બંધ થઈ એટલે લાવા છે બીજી સાધના કરવા કે કોમ કરશે આપણા.
હા હા માં,
કોમ કરવા લાયા ખરા પણ ગઈડિયા જતા રહ્યા, આજ માતા નહીં જઈ, એ તકલીફો નાખે છે, બરોબર?
હસું માં હસું, વાત સાચી, બરોબર.
એટલે જે હડપંપ છે ને એ હેડપંપની જગ્યા પર 7 ચવાણા લઈ જેવા તેવા વ્યવહાર બતાવું કેવાના.
હા હા હા
7 ચવાણા અને 7 બંગડી, જેવું 7 બંગડી, એટલું ખાલી એ 4 રસ્તા પર જે કીધું ને એ મૂકી દઈશ ને અને કહે છે કે અમારા વડવા જે તે વ્યવહાર હાલતા હોય ને આ જગ્યાની જે તે માતા હોય આટલું આલુ શું સ્વીકાર કરજો.
હા હા. સાત ચવાણા સાત બગડે. હા હા હા
શું કીધું? બસ એટલું કર્યા પછી ગોગા મહારાજ તો તમે કરીને આયા છો એમ.
હા માં.
એટલે ગોગો બોલ્યો કે હું તો રાજી છું. પેલા તો મારેલો નાગ, પણ પસ્તાવો કર્યો, દંડ કર્યો, જારાઈ નાખી.
હા માં, એ તો કર્યો કર્યો માં, જાણે અજાણે થયેલું થઈ ગયું. હા માં.
તો ગોગો તરત બોલ્યો કે મારા ગુનામ નહીં હોતું, મને ના કહેતી.
હા માં. હા માં, રામ માં.
<laughs> જે નડતું હોય એ જ કહું, સાચું ખોટું.
માં સત્ય બતાવ્યું માં તમે.
અને ગોગા મહારાજ પ્રત્યે એટલો લગાવ થઈ ગયો કે હે મહારાજ, હે મહારાજ, રાજી છે ગોગા મહારાજ.
સાચું માં, સાચું માં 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 માં.
એટલે આટલું સુધી હું બોલી શકી, નકર બોલવા દે.
સાચી વાત માં.
અને જો બીજી ખાસ વાત, મુખ્ય વાત, આ બધી વાતો ભૂલી જઈશ ચાલશે, પણ એક વાત ખાલી યાદ રાખજે, સપનામાં હનુમાનજી આવે ને તો મોનજી હું મેલડી બોલી.
હા માં હા માં માં.